નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. આવતીકાલે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. જુનાગઢમાં અક્ષર મંદિર અને ઉપરકોટ ખાતે થશે યોગ અને પ્રાણાયામ. મહાનગરપાલિકાના જનરલ બોર્ડમાં દબાણ, ટાઉનહોલ અને ફિલ્ટર પ્લાન્ટ સહિતના મુદ્દે વિપક્ષ આક્રમક મૂડમાં, નીચે બેસીને દર્શાવ્યો વિરોધ. દોઢ વર્ષના સમયગાળા બાદ રાજકોટ કલેક્ટર તરીકે બદલી પામેલ મ્યુનિસિપલ કમિશનરને મહાનગરપાલિકાએ આપી વિદાય. પાંચ વર્ષ પછી જુનાગઢ વાસીઓને સારા ફળ મળશે તેવી શુભેચ્છા આપતા ડોક્ટર ઓમપ્રકાશ. અને ભવનાથમાં શેરનાથ બાપુના આશ્રમમાં સાધુ અને ભાવિકોના ઝઘડામાં અન્નનો બગાડ કારણભૂત. રાજકોટના પરિવારે શેરનાથ બાપુની માગી માફી. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.